તો જય માતાજી મિત્રો. તો આજે આપણી જોડે ઉપસ્થિત છે ગામના એવા ભદા કાકા, જેનું આજે આપણો ઇન્ટરવ્યૂ લેશું. કેમ છો ભદા કાકા તમે? આપણે શું વાંધો, ગામના ઉટલો તોરવાન બહુ મજા આપણે. બોલો બોલો તમ તારે. તો તમે ક્યાં રહો છો ભદા કાકા? ગામમાં. ચા રહેવાનું હોય બીજું? તમે શું કામ કરો છો ભદા કાકા? બીડી પીવી અને ગામની ઓખણવાની. તમારે કેટલા દીકરા છે ભદા કાકા? બે હ, પણ બે કઈ કામના નથી. તો ભદા કાકા, તમે પહેલા શું કામ કરતા હતા? ગામના બૂચ મારવાનું. ભદા કાકા, તમે તમારા છોકરાઓને શું આપ્યું? આખા ગામનું દેવું. અને આપણો છેલ્લો સવાલ કે તમે આ નવી પેઢીને શું કહેવા માંગો છો? ભણો ગણો અને કંઈક કામ ધંધો કરો. આ વિડીયો બીડીયામાં કાંઈ નથી રાખ્યું.